હાલો મિત્રો, હું ને મારો ભાઈબંધ આવી છે. રવિવાર છે ને એટલે માળવાળા મેલડીમાં હાલીને દર્શન કરવા. કમેન્ટ કરી નાખજો જય મેલડીમાં માળવાળા. અને હાલો જઈએ. અને હવે આપણે ફેમસ ડાયલોગ બોલવી લો કાના ભાઈનો, ટણા વાળો, ટણા ટણા નાના. હાલો જઈએ. હાલો મિત્રો, આપણે માળવાળા મેલડીમાં પૂગી જવા આવ્યા એવી. અને આ દેખાય અહીંયા છે થોડાક અંદર છે અને ગાડીઓની લાઈન લાગી જશે ઠેઠ સુધી. હજી થોડી છે, હમણાં અડધી કલાક કલાક પછી અગિયાર બાર વાગશે એક કિલોમીટરની લાઈન લાગી જાય છે ગાડીઓની, કારણ કે બધા પબ્લિક દર્શન કરવા આવે, રવિવાર છે ને એટલે. તમે પણ બધા દર્શન કરવા આવો મેલડીમાંના અને કોમેન્ટ કરી નાખજો માળવાળા મેલડીમાં, અને એક સબસ્ક્રાઈબર ખાલી કરી નાખજો. અને હવે તમને બધાને દર્શન કરાવવાના છે મેલડીમાંના. હાલો જઈએ. જય મેલડીમાં માળવાળા. કોમેન્ટ કરી દીજો અને આપણે દર્શન કરી લીધા છે, તમે બધા પણ દર્શન કરી લો. અને આ છે Satu bhuvaa અને આ છે મેલડીમાં માળવાળા પર્સન કરી.
જાદવ મારી બાવન જાદવ ને આપે રૂપે મળનારી બાવન જાદવની ભોળપણ ભક્તિના ભગવાન વાળામાં. વળો વળો મારી વઢવાણના થોભલાની એ ઝેરીલી મારી મૈઢાળી મારી ગજરાડી મારી અસકાની હુસકાની મારી પવન પાવડી મ્યાલડી વળો બાપો. એ તારા રંગના ચડા ચટકાને ગોણું તારું ગાયું, તારા રંગના ચડા ચટકાને ગોણું તારું ગાયું, ઘર મેલું ગોમ મેલું બીજે ના જવાયું. મારા માઠમો છે તારો મોઢડો એમાં બધું મારાયું. એ તારું પવિત્ર પૈણાયું એમાં જબરું તે રચાયું, પવિત્ર પૈણાયું એમાં જબરું તે રચાયું. મારા માઠમો છે તારો મોઢડો.
મામા.
જગતને એમ થાય ખેલ છે. હે દેવ, આટલા ઊભા છે એમાં કદાચ દસ નું કામ ન થયું હોય, બાકી નેવું નું કરી બતાવવું મેં.
માં. હા માડી. જય હો.
દસમાં કદાચ ફેર પડ્યો હોય ન થાય, બાકી મારે તારવવાનો વધારે ન હોય.
માં.
દેવ ગેરંટી દેવા વાળો દેવ છું, ન થાય ધૂણવાનું બંધ કર્યું.
જય હો.
જગત બોલે બોલવા દીજો, વાતો કરે કરવા દીજો, ખોટું હાવ ખોટું છે.
મામા.
બાકી ભલામણા દેવ દુખી દીકરી આવે, કોઈ ભલામણા દુઃખ લઈને આવે, ભરોસો રાખે ને જો દુઃખ કી ન જાવ તો માળ વાળું મટી જાવ.
જય હો.
એ હકનું આવે ને તો દીકરાની લાઈનો ન લગાડો તો માળ વાળું મટી જાવ.
જય હો, જય હો.
અને જો ધીરે ધીરે આંટો ન લઈ લો ગાંડી ખોટું લાગી જાય.
જય હો.
મારી મેઘાણી, મારી મૈધાણી, એ મારી મોડિયા મલકની મેલડી આવો રે માયા. મેલડી રે, મારી શિયાળાની મેલડી રે. મેલડી મેલડી. તું મળી હવે ન્યાલ થઈ ગયા, જો મળી તે દાડની અમારી ધન ધન બરાબરી હોય. એ મારી ભીડોના કડિયાની પદવ નાગણી આવો. એ મ્યાલડી તને એક વાર ચાલેલું મેલતા આવડે નહીં, એક વાર મેલેલું એ ભવમાં વળી લમણો કરી ચાલુ તો હું જીડોની મેલડી નથી રે માયા. એ આવી સુખે હા ભરે સાયબીને દુખે મારી.